હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી પુરણ પોળી. તો આજે હું તમને પુરણ પોળી બનાવવાની નવી ટ્રીક આપીશ. તમે જો આ રીતે ફોલો કરશો તો તમારી પુરણ પોળી જરા પણ ફાટ્યા વગર એકદમ ઝટપટ બની જશે. તો ચાલો બનાવીએ નવી ટ્રીક સાથે પુરણ પોળી. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ગુજરાતી પુરણ પોળી બનાવવા માટે આપણે એક કપ તુવેરની દાળ લીધી છે. તેને આપણે બેથી ત્રણ પાણી એકદમ સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે દાળને બાફવાની છે, તો આપણે બે કપ પાણી એડ કરશું. તો આપણે એક કપ તુવેર દાળની સામે બે કપ પાણી એડ કરવાનું છે. તો દાળ બાફતી વખતે દાળ એકદમ ઢીલી ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો પાણીનું મેજરમેન્ટ તમારે પરફેક્ટ રાખવાનું છે. તો આપણે એક કપ તુવેર દાળની સામે બે કપ પાણી લીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરીને દાળને બાફી લેવાની છે. અને આપણે બાફતી વખતે પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે અને ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. તો ત્રણથી ચાર વિસલમાં આપણી દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઉપર પાણી જરા પણ દેખાતું નથી અને દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. દાણો દબાવીએ તો દાણો એકદમ સરસ પ્રેસ થઈ જાય છે અને દાળ તળિયે જરા પણ ચોટી નથી અને એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે બાફેલી દાળને એક પેનમાં લઈ લેશું અને એક ટેબલ સ્પૂન ઘી એડ કરશું અને સાથે સાથે આપણે એક કપ ખાંડ એડ કરશું. તો આપણે એક કપ તુવેરની દાળની સામે એક કપ ખાંડ લેવાની છે. હવે બધું બરાબર મિક્સ કરી લેશું અને પુરણપુરીમાં એકદમ સરસ ફ્લેવર આવે તે માટે આપણે અડધી ચમચી એલચીનો પાવડર એડ કરશું અને તેને પણ આપણે પૂરણમાં એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આ પૂરણને આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને એકદમ સારી રીતે હલાવતું રહેવાનું છે, પૂરણ કઠણ થાય ત્યાં સુધી. હવે આપણે પુરણપુરી બનાવવા માટેનો લોટ બાંધી લેશું. તો તેના માટે આપણે બાઉલમાં બે કપ ઘઉંનો લોટ લીધો છે અને એકથી બે ટેબલ સ્પૂન મોણ એડ કરશું અને થોડું થોડું પાણી એડ કરીને રોટલી જેવો લોટ બાંધી લેશું. તો આપણે વધારે કઠણ લોટ નથી બાંધવાનો, આપણે રોટલી જેટલો સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. તો આપણે ડો તૈયાર છે. હવે એક ટીસ્પૂન તેલ એડ કરીને તેને સારી રીતે મસળી લેશું. તો આ રીતે આપણે લોટને મસળી લીધો છે. હવે તેને ઢાંકીને આપણે દસ મિનિટ સાઈડમાં રેસ્ટ માટે રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે પૂરણ ચેક કરી લેશું. તો આપણે પૂરણમાં ખાંડ એડ કરી છે અને ખાંડનું થોડું પાણી થશે તો આ રીતે ઢીલું થઈ જશે. તેને કન્ટિન્યુ ચલાવતા રહેશું તો આ રીતે પૂરણ એકદમ સરસ કઠણ થઈ જશે. તમે જોઈ શકો છો. તો આ રીતે ચમચો ઊભો રહે ત્યાં સુધી આપણે પૂરણને કઠણ કરવાનું છે. તો આપણે પુરણપુરીનું પૂરણ તૈયાર છે. તેને આપણે ઠંડુ થવા સાઈડમાં રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે ડો તૈયાર કરીને રાખ્યો હતો તે ચેક કરી લેશું. તો તેમાં એકદમ સરસ કૂણપ આવી ગયું છે. તેને આપણે આ રીતે નાના નાના લુવા કરી લેશું. તો આપણે પૂરીના લુવા બનાવીએ તે રીતે આપણે નાના જ લુવા તૈયાર કરવાના છે. અને પૂરણ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લીધું છે અને તેને આપણે ઘીવાળો હાથ કરીને આ રીતે મસળી લેશું. તો તમે જોઈ શકો છો પૂરણ એકદમ સરસ કઠણ થઈ ગયું છે. તેના પણ આપણે આ રીતે બોલ્સ તૈયાર કરી લેશું. તો આપણે રોટલીનો લુવો બનાવ્યો છે તેનાથી થોડા આપણે મોટા આ રીતે બોલ્સ તૈયાર કરી લેવાના છે.
આપણે બધા પૂરણમાંથી આ રીતે બોલ્સ તૈયાર કરી લીધા છે અને આપણે લુવા પણ બનાવી લીધા છે. હવે આપણે પુરણપૂરી તૈયાર કરી લેશું. તો તેના માટે આપણે એક લુવાને આ રીતે લોટમાં ડસ્ટ કરી લેશું અને તેને આપણે પૂરી જેટલું નાનું વણી લેશું. આ રીતે વણાઈ જાય ત્યારબાદ તેમાં આપણે પૂરણ રાખી દઈશું અને ઉપરથી આ રીતે ફોલ્ડ કરી લેશું અને ઉપર જે થોડો લોટ આ રીતે લાગે તેને આપણે કટ કરી લેવાનો છે અને ઉપરથી પેક કરી દઈશું. થોડું આ રીતે હથેળીથી પ્રેસ કરી દઈશું, જેથી કરીને પૂરણ બધી સાઈડ એક સરખું આવી જાય. અને થોડો લોટ ડસ્ટ કરીને તેને આપણે નાની એવી પુરણપૂરી વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો પુરણપૂરી એકદમ સરસ ફાટ્યા વગર ખૂબ જ સરસ વણાઈ જાય છે અને આપણે આટલી થિકનેસ રાખી છે. તે જ રીતે આપણે બધી પુરણપૂરી તૈયાર કરવાની છે. તો હું તમને બીજી પુરણપૂરી પણ આ રીતે બતાવી દઉં. તો આપણે બધી પુરણપૂરી આ રીતે નાની નાની સાઇઝની તૈયાર કરી લીધી છે. તો આપણે રોટલીથી થોડી નાની અને પૂરીથી થોડી મોટી તે રીતની આપણે બધી પુરણપૂરી રેડી કરી લેશું. તો આ રીતે આપણે બધી પુરણપૂરી રેડી કરી લેવાની છે અને તમે જોઈ શકો છો પુરણપૂરી આગળ પાછળથી એકદમ સરસ પરફેક્ટ થઈ છે અને જરા પણ ફાટી નથી. તમને હું બધી જ પુરણપૂરી બતાવી દઉં. તો પૂરણ બધી સાઈડ એક સરખું સ્પ્રેડ થયું છે. હવે આપણે પુરણપૂરીને શેકી લેશું. તો તેના માટે તવો ગરમ થઈ ગયો છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેશું અને તેને એક સાઈડથી આ રીતે શેકી લેશું. એક સાઈડ શેકાઈ જાય ત્યારબાદ તેને ટર્ન કરીને ઉપર ઘી લગાવી દેશું અને તેને બીજી સાઈડ પણ શેકી લેશું અને બીજી સાઈડ પણ આપણે થોડું એવું ઘી લગાડી દેશું. જો તમને ઘી લગાડવું પસંદ ન હોય તો એમનેમ પણ શેકી શકાય છે અને સર્વ કરતી વખતે ઉપરથી ઘી લગાડી દેવાનું. તો સેમ પ્રોસેસથી આપણે બધી પુરણપૂરી રેડી કરી લેશું. તો આપણે એકદમ સરસ ફૂલેલી ફૂલેલી અને સ્વાદમાં the best એવી પુરણપૂરી બનીને તૈયાર છે. તમે તેને ગરમા ગરમ ઘી સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ પુરણપૂરી બનાવવાની નવી ટ્રીક એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પુરણપૂરી એકદમ સરસ ફાટ્યા વગર ઝટપટ તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ પુરણપૂરી બનાવવાની ટ્રીક સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
Friends, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends.